અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર એલસીબી પોલીસે ડુપ્લિકેટ પાંચસો રૂપિયાની નોટો સાથે ત્રણ ઇસમોને ઝડપી લીધા છે. એલસીબી પોલીસે શહેરમાંથી ડુપ્લિકેટ નોટના જથ્થા સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા છે. ભાવનગર શહેરના પ્લોટગેટ વિસ્તારમાંથી ત્રણ શખ્સો એકત્રીસ હજાર રૂપિયાની કિંમતની પાંચસો રૂપિયાની ડુપ્લિકેટ not સાથે ઝડપાઈ ગયા હતા. ડુપ્લિકેટ not અને અન્ય મુદ્દામાલ સહિત કુલ એક લાખ સોળ હજારનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. હાલ ડુપ્લિકેટ નોટો સાથે ઝડપાયેલ ત્રણ આરોપીઓ યુવાનો છે. શોર્ટ શોર્ટકટ રસ્તો અપનાવી રાતોરાત રૂપિયાવાળું બનવા માટે અપનાવ્યો હતો ડુપ્લિકેટ નોટો બનાવવાનો પ્લાન. ડુપ્લિકેટ નોટો વેચવા જાય એ પહેલાં જ એલસીબીની ટીમે આરોપીને ઝડપી લીધા હતા. શોર્ટકટમાં કરોડપતિ બનવાનું સપનું આરોપીઓનું અધૂરું રહી ગયું હતું. ડુપ્લિકેટ નોટોનો વેપાર કરવા કરવો યુવાનોને ભારે પડ્યો હતો. નોટો વેચવા જાય તે પહેલાં જ એલસીબી પોલીસ ભેટી ગઈ હતી અને ત્રણેય ઇસમોને મુદ્દામાલ સાથે ઉઠાવી લીધા હતા.